Shri Mahabharat Katha, Shri Mahabharat Katha.
Bhishma ઉવાચ. અકુલિનસ્તુ પુરુષઃ પ્રાકૃત સાધુ સંશ્રયાત દુર્લભૈશ્વર્યતાં પ્રાપ્તો નિંદિત શત્રુતાં વ્રજે. કુલજઃ પ્રાકૃતો રાજ્ઞા સ્વકુલીનતયા સદા ન પાપે કુરુતે બુદ્ધિં ભિદ્યમાનોપ્યનાગસી. વહાલા શ્રોતાજનો, મોરબી સત્સંગ સમાજ દ્વારા આયોજિત મહાભારતની કથા અંતર્ગત આપણે સાંભળી રહ્યા છીએ ભીષ્મ પર્વની કથા. કુરુક્ષેત્રના મેદાનમાં દાદા ભીષ્મ પોતાના પૌત્ર યુધિષ્ઠિર રાજાને શાંતિના ઉપાયો બતાવે છે. એમાં ગઈકાલે આપણે કથા સાંભળી. છેલ્લે પ્રસંગ હતો કે સેવક અને સહાયક કેવા હોવા જોઈએ. સેવક અને સહાયક કેતા ગ્રુપ કેવું હોવું જોઈએ, આજુબાજુનું સર્કલ કેવું હોવું જોઈએ.
તો દાદા ભીષ્મએ વાત કરી કે બેટા, જો સાથે રહેનારા માણસો, આપણી નીચે કામ કરનારા માણસો, આજુબાજુમાં રહેનારા માણસો જો ખાનદાન હશે તો માણસ સુખી થશે, કુલીન હશે તો સુખી થશે, અને જો એનામાં ખાનદાની નહીં હોય તો એ જરૂર દગો કરશે. અકુલીનસ્તુ પુરુષઃ પ્રાકૃતઃ સાધુ સંશ્રયાત. બહુ સરસ વાત દાદા આ કરે છે કે માણસ ખાનદાન નહીં હોય, કોઈ સારા માણસને આશ્રય મોટો થશે, આગળ જશે, અને એ વ્યક્તિ જરાક એનું મન ધાર્યું નહીં કરે અથવા તો એને સેજ ખીજાશે, અણગમતું કરશે, એટલે એ વ્યક્તિ એનો શત્રુ થઈ અને એને પાછો નડશે. ખાનદાની જો એનામાં નહીં હોય તો જે વાડના વેલે વેલો ચડ્યો હોય, વાડને આધારે વેલો ચડ્યો હોય, એ જ વાડનું નુકસાન આ વેલો કરશે. અને જો ખાનદાન હશે તો ગમે એમ એને કહેશો, ગમે એમ કરશો, પણ એ એની ખાનદાની નહીં છોડે. એ ક્યારેય જેને આશરે આગળ આવ્યો છે કે જેને આધારે આગળ આવ્યો છે એનું ક્યારેય અહિત નહીં કરે. અને એટલા માટે જેની આજુબાજુ કે જેની સાથેનું સર્કલ સારું હશે એ માણસ સુખ શાંતિનો અનુભવ કરશે, અને જેનું સર્કલ સારું નહીં હોય એ માણસને શાંતિને સુખ નહીં મળે. ગઈકાલે આપણે એક કથા સાંભળી. ઋષિના આશ્રમમાં કૂતરો રહેતો હતો, ચિત્તાથી ડરતો હતો. ઋષિએ કૃપા કરીને ચિત્તો બનાવી દીધો, અંતમાં શરભ બનાવી દીધો, અને એ જ શરભ ઋષિને મારવા માટે તૈયાર થયો ત્યારે ઋષિએ વળી પાછી અંજલિ ભરી પાણી છાંટી કૂતરાનો કૂતરો કરી દીધો, કારણ કે એનામાં ખાનદાની નહોતી. જેનો પરિવાર સારો ખાનદાન હશે એ ઘરના આગેવાન માણસ બહુ સુખી હશે. જેના મેનેજરો, જેની નીચે કામ કરનારા માણસો ખાનદાન હશે, પ્રામાણિક હશે, તો એ શેઠને ક્યારેય ચિંતા નહીં હોય, એની ક્યારેય ઉજાગરો નહીં કરવો પડે. કોઈ પણ મંડળ, કોઈ પણ સંસ્થા, કોઈ પણ ક્ષેત્રમાં આજુબાજુનું સર્કલ જો ખાનદાનને પ્રામાણિક મળી જાય તો માણસ બહુ સુખી થાય. એકલા માણસથી કાંઈ નથી થતું, સાથેના માણસો બહુ મોટી ભૂમિકા ભજવતા હોય અને સાથે રહેનારા માણસો પ્રામાણિકને ખાનદાન મળે એમાંય આપણી જ ભૂમિકા હોય છે. કંઈક આપણા પૂર્વના પુણ્ય હોય, સારો પરિવાર, સારો આખો સર્કલ મળે તો માણસની પ્રગતિ ખૂબ થાય.
કોઈ એટલા માટે બહુ સરસ કીધું છે કે યદિ ખરીદ સકતે ઉને તો સબ કુછ બેચ કર ભી ખરીદ લાતે, યદિ ખરીદ સકતે ઉનસે ઉનકો તો સબ કુછ બેચ કર ભી ખરીદ લાતે, કિંતુ ક્યા કરે કુછ લોગ કિસ્મત સે મિલતે હૈ કિંમત સે નહીં. કુછ લોગ કિસ્મત સે મિલતે હૈ કિંમત સે નહીં. રામને જે પત્ની મળ્યા સીતાજી કિસ્મતથી મળે, ભાઈ લક્ષ્મણ મળ્યો એ કિસ્મતથી મળે. કોઈ એકાદો સારું પાત્ર આપણા જીવનમાં મળે ને તો એ કિસ્મતથી મળે, એ કિંમતથી નથી મળતું. કોઈને સારી પત્ની મળી, કોઈને સારો પતિ મળ્યો, કોઈને સારા સાસુ સસરા મળ્યા, સારો ભાઈ મળ્યો, તો એ કિસ્મતથી મળે, એ કિંમતથી નથી મળતું. એની ક્યાંય ખરીદી નથી થતી. આપણે આમાંથી એટલું શીખવાનું કે જેને આધારે આપણે કંઈક આગળ આવ્યા કે આગળ ગયા એનું ક્યારેય અહિત ન કરવું. આપણી ખાનદાની આપણે નિભાવવી. મને આનંદ છે આ મોરબી શહેરનો કે આ મોરબી શહેરમાં સિરામિક ઇન્ડસ્ટ્રીમાં તમે બધાય જે જે થોડાક આગળ ગયા એણે તમારા પરિવારજનોને બોલાવી બોલાવીને એમાં ભાગ આપ્યા અને તમે એને આગળ લાવવાની કોશિશ કરી. આ તમારી ઉદારતાને ધન્યવાદ છે. મેં ઘણા પરિવારોનું આ સાંભળ્યું કે એકલા આવ્યા હોય પેલા મોરબીમાં, એણે ઇન્ડસ્ટ્રી શરૂ કરી હોય, પછી એના કાકાના દીકરા, માસીના દીકરા, મામાના દીકરા, ભાઈઓ, હગા વાલાઓ, એને બધાને એમાં એડ કરતા ગયા, બબે 5-5% ભાગ દેતા ગયા અને બધાને આગળ લાવવાની જે તમારી મોરબીવાળાની ભાવના એ જોઈને તો ઉપરવાળો ધામમાં પણ રાજી થતો હશે. હું 2 વર્ષથી આ મોરબીમાં આવું છું. પછી ભાઈ જો 5% હોય એ જોવાનું ન હોય, 95% જોવાનું હોય. 100 મણ ઘઉં તમે કાઢો એમાં કદાચ 1 મણ કાંધું નીકળે તો કાંધા હામી નજર ન રાખવાની હોય, 100 મણ ઘઉં હામી નજર રાખવાની હોય કે ભાઈ ઘઉં બહુ હાર, એટલે કંઈ એ 1 મણ કાંધું નીકળે એના હાટું કંઈ ઘઉં વાવવાનું બંધ ન કરી દેવાય. 1-2 ટકો હોય, પણ જે 90% ઉપર તમારા મોરબીના ઇન્ડસ્ટ્રીમાં હગાવાલાને, ગામના લોકોને આગળ લાવવાની જે ભાવના છે, એટલે આ ધંધો ફૂલ્યો ફાલ્યો છે.
બીજું મેં 2 વર્ષથી આ માર્કિંગ કર્યું, મારી આગળ કોઈ માણસે એકાબીજાનું વાંકું નથી બોલ્યા. નહીંતર બધા ધંધા એક જ ધંધામાં કોમ્પિટિશનમાં ધંધા હોય, પણ મેં અત્યારે 2 વર્ષથી હું અહીંયા આવું જોઉં છું, મેં 2 વર્ષમાં કોઈ પણ વ્યક્તિને કોઈનું વાંકું બોલતા નથી જોયા કે એ આમ કે એ આમ. ધંધામાં એકાબીજાને તમે જે મદદ કરો છો, હેલ્પ કરો છો, અને ભાઈ જ્યાં નીતિ હોય, પ્રામાણિકતા હોય, ખાનદાની હોય, બીજાને આગળ લાવવાની ભાવના હોય ને, ત્યાં જ ભગવાનની મેર થાય, એટલે ઓટોમેટિક બધાનો વિકાસ થાય. હા, એમાં બધાનો વિકાસ. એક અમારું સુરત એવું, બીજું આ મોરબી એવું કે બધાને આગળ લાવવાની ભાવના. અમારે સુરતમાં એમ્બ્રોડરીવાળા થોડો ખરખું હાલ્યું હોય ને તમારે, તરત એના માસીના છોકરાને ફોન કરે, હું કરશો પાણીવાળું જ ખેતર, હું ત્યાં પાણી વાળશો, વહી આવ્યું સુરત. એમ્બ્રોડરી બહુ સારું શીખે, પણ મારે એ કે વેત નથી મૂકવાના. અરે હું તમ તાર સપોર્ટ કરીશ, મારા ભાઈબંધના પડ્યા એ લેવડાવી દે, વહી આવ્યું. હા, અમારે સુરતવાળામાં ભાવના જ બધાના, આગળ લાવવા હગાવાલાને. અને તમને હું કહું ને કે સેજે પેટમાં પાપ નહીં હો. હા, તરત એમ કહે કે ભાઈ આમાં આ ધંધામાં બહુ સારું છો, આખા ગામને જોવા લઈ જાય, જો અમારા બિઝનેસ ચાલે છે ને બહુ સારું છે, એટલે બીજા તરત એમાં જોડાય. એટલે આપણે આ મોરબી અને સુરત બધી હશે, પણ આ બેનું મેં જે અનુભવ્યું એ કહું, એકાબીજાને આગળ લાવવાની ભાવના, અને જે બીજાને આગળ લાવે ને ભગવાન એને આગળ લઈ જ જાય ભાઈ. હા, ઉપરવાળો એને આગળ લઈ જ જાય. પરોપકારની ભાવના. એમાંય સિરામિક ઇન્ડસ્ટ્રીમાં જે યુવા વર્ગ આજે પ્રવેશ કર્યો છે અને યુવા વર્ગ જે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ બિઝનેસને આગળ વધારવા ખૂબ સારી મહેનત કરી રહ્યો છે, સંસ્કારી છે. મેં આ બધા યુવાનો જે મારી સાથે ગાડીમાં હમણાં પધરામણીમાં આવે છે જોઉં છું, અમુક અમુક એટલા સરળ, ડાયા, વિવેકી યુવા વર્ગ મોરબીનો સારો છે, સંસ્કારી છે અને બિઝનેસમાં ખૂબ સારી પ્રગતિ કરે છે. ભગવાનને પ્રાર્થના કરો કે આ અમારું મોરબી ફૂલું ફાલું એમનેમ ચાલતું રહે ને હજારો માણસોને આજીવિકા આપતું રહે. હજારોને આજીવિકા આપે છે મોરબી શહેર. નાનું એવું શહેર, ગવર્મેન્ટને ટેક્સ પણ આ મોરબી ઘણો ભરે છે. નાનું એવું સિટી, એટલું મોટું નથી, નાનું એવું, પણ છતાંય કેટલો બધો ટેક્સ ગવર્મેન્ટને ભરી અને ભારત દેશનું પોષણ કરે છે અને હજારો માણસોને આજીવિકા આપી અને હજારો પરિવારનું પોષણ આ સિરામિક ઇન્ડસ્ટ્રી મોરબીની કરે છે. અન્ય બધી ઇન્ડસ્ટ્રી જે જે સાથે વળગેલી હોય બધી. અને ઉપકારની ભાવના માણસમાં કેવી હોય ભાઈ?
આ ભાવના બહુ સારી ભાવના કે આ પરોપકારની ભાવના છે. હમણાં ભલે કોલસા બંધ થયા, પણ એ બધાય ભાઈઓને મદદ કરીને, હેલ્પ કરીને વળી પાછા ફૂલા ફાયલા ઇન્ડસ્ટ્રી કરે ને એવું તમે બધા મદદ કરજો અને હું ભગવાનને પ્રાર્થના કરું. આપણા ભાઈઓ છે બધા. અને આ આપણી ભારતીય સંસ્કૃતિ પહેલેથી કહેતી આવે છે કે હળી મળીને રહેવું ને હળી મળીને ખાવું. ભાઈ, આજે અમારે એક અમેરિકાના ભાઈ કથા સાંભળવા આવ્યા છે. હું એને કહેતો હતો, મેં કીધું અમેરિકામાં ચોખ્ખાઈ હારી, રોડ રસ્તા હારા, ઘણું બધું સારું, પણ જે મોજ અમારા ભારતવાળાને આવે ને એ મોજ તમારે અહીંયા નહીં. મેં કીધું. મને કે સાચું છે. હા, મેં કે જે આનંદ અમારા ભારતવાળા આમ લેવા દેવા વિના નાની નાની બાબતમાંથી આનંદ માણે ને, સાત આઠ પેઢીએ કોઈને હુત્યક ન લાગતું હોય તો ભેળા બેન ઢેબરા ભારતવાળા ખાય. હા, એ આપણામાં ભાવના છે, લાગણી છે. અને એટલા માટે મારે કહેવું કે કોઈ પડ્યો હોય તો એને ઉગારવો. આ મદદની ભાવના મેં જોયું છે, જ્યાં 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 શહેરોમાં આવી ભાવનાવાળા માણસો છે ને એની પ્રગતિ થાય છે. આ ભાવના મને તમારા મોરબીમાં દેખાણી ને એટલે મેં આ ક્લિપ બતાવી તમને. અને જ્યાં જ્યાં આવી ભાવનાઓ હશે ત્યાં જરૂર પ્રગતિ થશે, ત્યાં જરૂર માણસો સુખી થશે. કોઈ પડ્યો હોય તો એને ઉગારવાની ભાવના રાખવી, એની મશ્કરી ન કરવી. આ તો દુનિયા છે, આ તો સંસાર છે. અહીંયા ભાઈ ભલભલા માણસોથી ની ભૂલ થઈ જાય. હા, આ જગત છે. અહીંયા ઇન્ટેલિજન્ટ માણસો બી થાપ ખાઈ ગયા છે. હા, આમાં કોઈનું આ દુનિયાનું જીવન જે છે ને ભાઈ, એ અહીંયા અબજો વર્ષોથી માણસો જીવતા આવે છે, તો હજી જીવન જીવવાના અનુભવ કોઈને પૂરા થયા જ નથી. અહીંયા હર પળ નવા નવા અનુભવ થતા રહે. ગમે એવો માણા હોય પણ એક દિવસ એવો આવે કે આઉટડેટેડ થઈ જતો હોય છે. આ જગત એટલું બધું વેગમાં ચાલતું છે, અહીંયા આપણે ગમે એટલા પ્રગતિશીલ હોય પણ એક દિવસ આઉટડેટેડ થઈ જતા હોઈએ. ક્યારેક કોઈ ભૂલ ખાઈ જાય, કોઈની કંઈક નુકસાની જાય તો મશ્કરી ન કરવી, એને મદદ કરવી. કોઈના જીવનમાં, કોઈના ઘરમાં, કોઈના પરિવારમાં, કોઈનો છોકરો કંઈક ભૂલ કરી બેહે ધંધામાં, ઘરમાં, કોઈની દીકરી કંઈક પરિવારમાં ભૂલ કરી બેહે, એની મશ્કરી નહીં કરવાની, એને મદદ કરવાની. મૂંઝાતાને અમે તમારી ભેગા છીએ. આ આપણી ભારતીય વસુધૈવ કુટુંબકમ, એ આપણી ભારતીય ભાવના છે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે.
વાહ
મૈત્રી ભાવનો પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. શુભ થાઓ આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહો.
વાહ વાહ વાહ.
માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની, કરે ઉપેક્ષા એ માર્ગની, તો એ ક્ષમતા ચિત ધરું. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. આ મને આ જોવા મળ્યું એટલે મેં આ થોડી વાત કરી. દાદા ભીષ્મએ પણ એ વાત કરી કે બેટા, સારો પરિવાર હોય, સારું સર્કલ હોય તો માણસ સુખી થાય. આજે તમે બધા મોરબીવાસીઓ આ જે ચીજ રાખી છે અને એટલા માટે બધા ખૂબ સુખી થયા છે. અને મેં એક વાત કરી કે કોઈ કદાચ ક્યારેક પડી જાય જીવનમાં, ધંધામાં, પરિવારમાં કંઈક ભૂલ થઈ જાય, આ માણસ છે તો એને બધાએ મદદ કરવી, એની ક્યારેય મશ્કરી ના કરવી.
આજ આપણે મશ્કરી કરશું, એની હાંસી ઉડાવશું, ગામમાં પાંચ વાતું કરશું, જોયો બહુ ચડ્યો તો જ પડ્યો ને, કાલ આપણો વારો બી આવશે ભાઈ. હા, એ ન કરવું, ક્યારેય ન કરવું, કોઈનું નહીં. હા, કોઈનો છોકરો કદાચ કંઈ કુમાર્ગે ગયો હોય તો ગામમાં વાતો ન કરવી. કોને ખબર કાલ આપણો વારો પણ એ આવે. મજબૂરીની મુશ્કેલી કોઈના મોઢા જોઈને નથી આવતી ભાઈ, એ અચાનક આવી જાય છે.